Welcome to Everything Gujarati channel. તો આજે આપણે ડ્રાય ફ્રૂટ્સના વિશે શીખીશું, જેને કહે છે સૂકા મેવા. જેના અંદર સૌથી પહેલાં આવે છે, તો આપણે એનું ગુજરાતી ઇંગ્લિશ શીખીશું. સૌથી પહેલાં છે બદામ. બદામને આપણે અંગ્રેજીમાં શું કહેશું? આલમંડ. બીજું છે જરદાળુ. જરદાળુ એટલે એપ્રિકોટ. ત્રીજું છે ખારેક. ખારેક એટલે ડ્રાય ડેટ્સ. ઓકે. ચેસ્ટનટ. ચેસ્ટનટને આપણે ચેસ્ટનટ જ કહીશું. હવે છે અખરોટ. અખરોટ એટલે વોલનટ. બીજું છે કાજુ. કાજુને આપણે શું કહીશું? કેશ્યુનટ, કેશ્યુઝ. ઓકે. હવે આ છે જે અળસીના બીજ છે, તો અળસીને આપણે કહીશું ફ્લેક્સ, તો ફ્લેક્સ સીડ્સ. ઓકે. કિસમિસ યા સૂકી દ્રાક્ષ, તો એને આપણે શું કહીશું? રેઝિન. અચ્છા, આ રહી ગયું અહીંયા. આ છે મગફળી. મગફળી એટલે પીનટ્સ, જેને આપણે સિંગ પણ કહીએ છીએ, રાઈટ? હવે છે સોપારી. સોપારી એટલે બીટલનટ, ઓકે, જે પાનમાં ખવાય છે. આ છે પિસ્તા. તો પિસ્તાને આપણે શું કહીશું? પિસ્તાચિયો. હવે છે અંજીર. અંજીર એટલે ફિગ. એના પછી છે કેસર. કેસરને આપણે શું કહીશું? સેફરોન. ઓકે. આ છે કમળના બીજ. કમળના બીજ એટલે લોટસ સીડ. કમળ એટલે લોટસ, તો એના બિયા છે, એને શું કહીશું આપણે? લોટસ સીડ્સ, કમળના બીજ. આ તરબૂચના બીજ છે. તરબૂચ is watermelon, તો વોટરમેલન સીડ્સ. આ છે પાઇન અખરોટ, તો પાઇન નટ્સ. અખરોટને આપણે નટ્સ કહીશું, વોલનટ, તો એને બદલે પાઇન નટ. આ છે વરિયાળી. વરિયાળી is a ફેનલ. આ છે તલના બીજ. તલ એટલે સેસમ, તો સેસમી સીડ્સ. ઓકે. આ તો તમે જોવો છો કે શું છે, દેખાય છે નારિયેળ એટલે કોકોનટ. ઓકે. આ છે એરોરૂટ. એરોરૂટને પણ આપણે એરોરૂટ જ કહેશું. હવે આ છે ઇલાયચી. ઇલાયચી આપણે એટલે કાર્ડમમ. આપણે આગલા વિડીયોમાં સ્પાઇસીસમાં જોયું ને કે ઇલાયચી એટલે કાર્ડમમ. અને આ છે સુગર કેન્ડી, એટલે સુગર કેન્ડી.